Vadodara શહેર હવે ભુવા નગરી તરીકે વધુ ઓળખાય છે. શહેરના મકરપુરા ડેપો નજીક વધુ એકવાર ભૂવો પડતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. માંજલપુર મકરપુરામાં અવારનવાર ભૂવા પડતા હોય છે. વાહન ચાલકો આ ભૂવામાં પડતા તેનો ભોગ બનતા હોય છે, ત્યારે હાલાકી સ્થાનિકોને ભોગવવી પડી રહી છે. અગાઉ એક દિવસ પહેલા જ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પાસે ફાયર બ્રિગેડનું પાણીનું ટેન્કર ભૂવામાં ફસાઈ ગયું હતું, ત્યારે ફરી વાર મકરપુરા ડેપો પાસે ભૂવો પડ્યો હતો, જેમાં એક રિક્ષા ફસાઈ ગઈ હતી. ત્યારે સ્થાનિકો એકત્ર થયા બાદ આ રિક્ષાને બહાર કાઢવામાં આવી હતી. હવે જોવાનું એ છે કે તંત્ર ક્યારે જાગશે અને વડોદરા શહેરીજનોને ભુવાનગરીમાંથી ક્યારે મુક્તિ અપાવશે અને આ બાબતને લઈને નગરજનોમાં ચર્ચા ચાલી રહી છે.